નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતમાં ગરમી દસ્તક આપી ચૂકી છે. દુનિયાના બીજા ઘણા અન્ય દેશોમાં ભારે ગરમી પડી રહી છે, પરંતુ આફ્રિકાના માલીમાં ગરમીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. બીબીસીના રિપોર્ટ અનુસાર પરિસ્થિતિ એટલી મુશ્કેલ છે કે દેશના કેટલાક ભાગોમાં હવે બરફના ટુકડાની કિંમત બ્રેડ અને દૂધ કરતાં વધુ છે. ભયંકર ગરમીના લીધે સોથી વધુ લોકોના મોત થઈ ગયા છે. ભયંકર ગરમીમાં લાંબા લાંબા વીજ કાપે લોકોની પરેશાનીઓને વધુ વધારી દીધી છે. ફાતુમા જણાવે છે કે લાંબા સમય સુધી વીજ કાપના લીધે ફ્રીજ કામ કરતું નથી. તે ભોજનને પ્રિઝર્વ રાખવા અને હીટવેવ દરમિયાન ઠંડુ રાખવા માટે બરફના ટુકડાનો સહારો લે છે. જોકે આ કેટલીક હદ સુધી કામ કરે છે. અહીં તાપમાન અડતાલીસ સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. ગરમીની સાથે મોંઘવારી પણ લોકોની કમર તોડી રહી છે. બરફની એક નાની બેગની કિંમત ત્રણસો થી પાંચસો ફ્રેક્સ સીએફએફ સુધી પહોંચી ગઈ છે, જ્યારે બમાકોમાં બ્રેડની કિંમત અઢીસો સીએસએફ છે. બીબીસીના રિપોર્ટ્સ અનુસાર માર્ચ બાદથી માલીના કેટલાક ભાગમાં તાપમાન અડતાલીસ સેલ્સિયસથી ઉપર જતું રહ્યું છે. ભયંકર ગરમીના લીધે સોથી વધુ લોકોના મોત થઈ ગયા છે. સૌથી વધુ અસુરક્ષિત વડીલો અને બાળકો છે.